હલો વિના ભીખા, હું કેશુનાનું એટલું બોલું કે વિના ભીખા, તારા છોકરામાં બાયડીમાં વેદ ન હોય તો કે માણા મરે નહીં.
તો સામે આવે.
તો હામાં આવે ખાટા ગાભાની પેઢી લેતો હોય ભાઈ, તારી છોકરાને, તારી છોકરાની બાયડીને માણા મરવાનો તું ડારા દેવા અને તું ધમકી નાચને દેવા કે સુનાનું ને દેવા. વેદવાળા હશે તો ગમે ના મરી જાય કે મારી કોઈ દોષ છે નહીં, મારો કેશુનાનું નો. વિના ભીખા, તને કેવા જતા તું ઈ નેરામાં ઢહાડી મને મારી નાખવા લઈને આલ્યો તો ખબર છે ને તને? તારા છોકરાના વેદ દબાવવા, તારા તારી બાયડીના વેદ દબાવવા, કાકાજી હારાના ભત્રીજા વહુના, તને ખબર છે ને? ભીખા તળસીએ મને એમ કીધું કે વેદ મારામાં ભાળજો, તને રેસીને પિયાલા પી જવા, તો તને સાંભળે નથી સાંભળતું? એટલે મને તું એવી ધમકી દેમાં, એવી ધમકીથી કેશુનાનું કઈ ફાટી પડવા નથી. કાલ મરતા આજ મરી જાય તો મારા કેશુનાનું ઝાંટે ખરે એમ નથી. એટલી વાતમાં તું સમજી જજે કે વિના ભીખા, એવી ધમકીથી આ વખો કે કેશુનાનું નથી ભૂલી જાય એમ.
ઉડી નહીં જાય.
અને બીજા નંબરમાં તારા પાપની અંદર, તારા તળસીડાના પ્રજાની પાપની અંદર અને અને એ બાયડીના વેદને પાપની અંદર મારે સોની ભોતું વયું ગયું છે અને ઠામકો કરોડ રૂપિયાનું વિના ભીખા તારી અઢાર પેઢી આવી છે, કેશુનાનું પૂરું નહીં થાય.
એ બાયડીના પાપની અંદર.
એટલી વાતમાં તું સમજી જજે.